મૂળી તાલુકાના ધોળિયા ગામે ખુલ્લેઆમ દેશી વિદેશી દારૂનું વેચાણ થતું હોવાનો એક video સોશિયલ મીડિયામાં viral થયો છે. સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે કે પોલીસની રહેમ નજર હેઠળ છેલ્લા પાંચ વર્ષથી આ વેચાણ ચાલી રહ્યું છે અને સગીરો પણ નશાના રવાડે ચડ્યા છે. જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો જનતા રેડ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મારું ગામ ધોરિયા છે, નામ મારું દિલીપ છે અને અમે વારંવાર પોલીસવાળાને રજૂઆત કરી છે. અમારા ગામમાં દેશી દારૂ બે ફાર્મ મળે છે. દિવસમાં ત્રણસોથી ચારસો કોથળીઓ વેચાય છે. દસથી પંદર હજાર રૂપિયાનો દારૂ વેચાઈ જાય છે અને અમે પોલીસવાળાને ઘણી રજૂઆત કરી, પણ પોલીસવાળા અમારી કોઈ રજૂઆત સ્વીકારવા તૈયાર નથી. પછી અમારી આટલી અરજી છે પોલીસવાળાને કે આનો દારૂ બંધ કરાવે અને ગામમાં કંઈક સુધારો લાવે.
હા.
નામ લાલજીભાઈ વીરજીભાઈ બાંટિયા, સજુબેન વીરજીભાઈ ભાઈ બાંટિયા.
મારું રસિકભાઈ ભૂપતભાઈ. અમારી વિનંતી એટલી કે દારૂ બંધ કરાવો અને બધે દારૂ ચાલુ રાખે અને બૈરા લોક કહેવા જાય પાણાના રંડા લઈને મારવા દોડેલ છે. મારા મમ્મીને મારવા દોડેલ હતો. અમે નાના માણા પડ્યા એટલે અમે બાજી ન શકી, એટલે અમારી વિનંતી સ્વીકારો અને ગામમાં દારૂ બંધ કરાવો. દસથી પંદર હજારમાં દારૂ વેચાય છે, એટલે ભાઈ પચાસ રૂપિયા કોથળીના લે, એટલું અમારું વસ્તુ બોલો. અને લાલજીભાઈ વીરજીભાઈ, સૌબેન વીરજીભાઈ બાંટિયા, એટલે મારી વિનંતી સ્વીકારો.
દારૂ વેચે છે કોણ?
લાલજીભાઈ વીરજીભાઈ, સજુબેન વીરજીભાઈ વીરજીભાઈ બાંટિયા.